ગુજરાતમાં જમીન રી-સર્વેમાં ભૂલોને લઈ સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે કે જેમાં ક્ષતિઓ દૂર કરવાની અરજી માટે સમય વધારાયો છે. જમીનના રેકોર્ડ રીસર્વે પ્રમોલોગેશનની ક્ષતિઓ માટે નિર્ણય લેવામાં આવ્યો છે. ક્ષતિ દૂર કરવા એકત્રીસ december બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે. ક્ષતિઓ દૂર કરવા માટે એક વર્ષનો સમય હવે વધારાયો છે. સાથે સાથે ખેડૂતોના ભારે વિરોધ બાદ સરકારે હવે આ મુદત પણ વધારી છે અને રીસર્વેની કામગીરીમાં અનેક પ્રકારની ભૂલો પણ સામે આવી છે. રાજ્યમાં ખેતીની જમીનના રેકોર્ડ એ રીસર્વે પ્રમોલોગેશનની ક્ષતિઓ દૂર કરવા અરજી માટેની તારીખ લંબાવી છે, જેમાં એક વર્ષ સુધીનો સમય વધારવામાં આવ્યો છે. હવે એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં ક્ષતિ દૂર કરવા માટેની અરજી કરી શકાશે. તેમજ રાજ્યના તેત્રીસ જિલ્લામાં આ કામગીરી પણ હાથ ધરાઈ છે. જો કે આ મુદત દરમિયાન પણ સંપૂર્ણ ક્ષતિ જો સામે વાંધા અરજી કરવામાં રહી ગઈ હોય તો સરકારે તેમને પણ તક આપી છે, જેને લઈ રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા આ પરિપત્ર જાહેર કરાયો છે.